માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચનાઓથી, શ્રી પ્રેમવીર સિંહ સર, સુરત પોલીસ મહાનિરીક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર વલસાડ જિલ્લામાં ગઈકાલ સુધીમાં 385 જેટલા લોકોને રાઉન્ડ અપ કરીને, ડિટેન કરીને એમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આજે પણ ડુંગરા પોલીસના વિસ્તારમાં હાલ કોમ્બિંગ ચાલી રહ્યું છે. આજના દિવસમાં પણ 300થી વધુ લોકોને અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા, અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરતા એવા તમામ શંકાસ્પદ ઇસમો લાવીને એનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ શંકાસ્પદ ઇસમોની જે શોધખોળ કરી રહ્યા હતા એ દરમિયાન ઉમરગામની એક પર્ટિક્યુલર જે ગાર્મેન્ટની ફેક્ટરી છે એમાં કામ કરતા શંકાસ્પદ 7 જેટલા લોકોને લઈ આવવામાં આવ્યા હતા અને એમની પૂછપરછ કરતા અને એમનો ડેટા ચેક કરતા એ 7 લોકો છે એ બાંગ્લાદેશી હોવાની કન્ફર્મેશન મળ્યું છે. ટોટલ 7 લોકોને મેળવી લેવામાં આવ્યા છે, 6 પુરુષ અને 1 મહિલા. એ લોકો વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં જે ગાર્મેન્ટ ફેક્ટરી છે એમાં મજૂરી કામ કરવા માટે આવેલા હતા. અલગ અલગ સમયે આવેલા છે અને આજે 7 લોકો છે, મોહમ્મદ સુમાનુદ્દીન, હિલાલ સોકીબુલ ખાન, મસૂદ અબ્દુલ રહીમ રાના, મોશરફ સફીદુલ કોદર અલી ઇસ્લમ, સાઈમ ઇલિયાસ હસન, માસૂદ ખાન બુલબુલ રજબ અલી ખાન અને મહિલા રાની બેગમ. આ 7 લોકોને પકડવામાં આવ્યા છે. આ 7 લોકોની પૂછપરછ કરતા બાંગ્લાદેશની બોર્ડર થઈને નેપાળ અને નેપાળથી પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી એ લોકો અહીંયા ઘૂસણખોરી કરેલી હતી અને ત્યાંથી એ લોકો અહીંયા મજૂરી કામ અર્થે એમણે આવેલા હતા અને અલગ અલગ સમયથી એ લોકો ઉમરગામ વિસ્તારમાં રહેતા હતા. એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ 7 બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે. આગળ આ તમામે તમામ જે બાંગ્લાદેશી નાગરિકો છે એનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે સ્ટેટ આઈબી, સેન્ટ્રલ આઈબી દ્વારા અને ત્યારબાદ એમની ફોર્મલ જે ડિપોર્ટેશનની છે એ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સર, અત્યાર સુધી એમની પાસે કોઈ દસ્તાવેજો મળ્યા છે? એ ક્યાંથી બનાવ્યા છે અને અહીંયા કોણે આશરો આપ્યો એક જ
હાલના તબક્કે મેં વાત કરી એ પ્રમાણે એમનું ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે. આગામી દિવસમાં એમનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવશે અને એમને કોઈ પણ પ્રકારના ભારતીય એજન્ટે કે કોઈએ પણ મદદ કરેલી છે અથવા તો એમની પાસે કોઈપણ પ્રકારના ફેક ડોક્યુમેન્ટ્સ, I card કે આધાર કાર્ડ કે એવા કંઈ મળી આવે તો એ બાબતે પણ આગળ પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ એમની જે પ્રાથમિક પૂછપરછ છે એ એમના મોબાઈલમાંથી મળેલા જે ડોક્યુમેન્ટ્સ છે એના આધારે એમની બાંગ્લાદેશી હોવાની પુખ્ત હકીકત મળી આવે છે.
સર, એ લોકોને ડિપોર્ટ કરવામાં આવશે?
યસ, એમના.